ફિલ્મોના પ્રમોશન તો ઘણી રીતે થતા હોય છે પણ પહેલી વાર સપ્ટેમ્બરમાં આવનારી સ્માર્ટ ગુજરાતી હોરર કોમેડી ફિલ્મ કારખાનાની ટીમે અમદાવાદના ડોટ ટુ ડ્રોઈંગ ફાઉન્ડેશન સાથે મળીને હીરાવાડી ખાતે વૃક્ષારોપણનું આયોજન કર્યું હતું જેમાં સૌથી વધુ બાળકોએ પણ ભાગ લીધો હતો સવારે છ વાગે શરૂ થયેલા કાર્યક્રમમાં લગભગ એકસો થી વધુ વૃક્ષો જેમાં લીમડો ગુલમોહોર પીપળાનો સમાવેશ થાય છે તેનું વાવેતર તથા તેમના જતન માટે બાળકો દ્વારા પ્રતિજ્ઞા લેવામાં આવી હતી પર્યાવરણ માટેના ઉત્તમ કામને ને છક્કરનગર વોર્ડના એમ મેલે શ્રીમતી કંચનબેન રાદડિયા પણ ઉપસ્થિત રહીને બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો આ પ્રસંગે કારખાનો ફિલ્મ સ્ટાર કાર્સ સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે કારખાના એ આજની જરૂરિયાત છે પણ વૃક્ષારોપણ એ ભવિષ્યની માંગ છે એ જ રીતે તાપમાન વધી રહ્યું છે માત્ર વૃક્ષો જ આપણને બચાવી શકે છે અને એમાં આઇડિયા સાથે ફિલ્મ થઈ રહ્યું છે આખરે તરીકે કારખાનાનું ફિલ્મનો વિચાર જ્યારે આ લોકોને આવ્યો મિત્રોને યંગ જનરેશનને ત્યારે મને જ્યારે વાર્તા સાંભળી ત્યારે મને એમ કહ્યું કે આ ગજબનો નવો વિચાર છે ગજબનો નવો વિચાર અને આખી આખી ટીમ એટલા માટે કારખાનાની સોલિડ ડિરેક્ટર રાઇટર અને બધા ભેગા થઈને ફિલ્મ બનાવે છે ચાર મિત્રો આ ચારે મિત્રોની પાસે એક દ્રષ્ટિ છે એક સમજણ છે અને સમજણ જુઓ એના પરિણામો જુઓ તમે બહુ જુદી જુદી રીતે એ લોકો ફિલ્મનો પ્રમોશન કરી રહ્યા છે જેમ કે તમને આ જ ફિલ્મની કારખાનાની વાત કરું તો લગભગ એવું સાંભળેલું નાનું હતું ત્યારે કે એટલા બધા લાકડાઓ કપાતા ગયા કારખાનામાં આ સમય એવો છે કે જેણે આ ચારે મિત્રો પાસે એક સમજણ દ્રષ્ટિ છે એટલે એમણે વૃક્ષની સાથે આખી વાતને જોડી અને છોડ વાવવાનું નક્કી કર્યું અને આ છોડ આવતીકાલે વૃક્ષ બને અને આપણી જનરેશન એટલે આવનારી પેઢીને એનો છાંયડો મળે એના ફળ મળે આ વિચાર જ બહુ છે ગુજરાતી અનેક ફિલ્મો બની હશે મેં પણ અનેક ફિલ્મોમાં કામ કર્યું હશે પણ આટલું બધું ઇનોવેટિવ આઈડિયા વૃક્ષ વાવા વિશે નથી આવ્યો છે અને એટલા જ માટે મને એવું કહેવું પડે કે ખૂબ મહેનત પછીનું પરિણામ જે છે એ સપ્ટેમ્બર મહિનામાં આ ફિલ્મ જ્યારે રિલીઝ થાય ત્યારે બધા એટલા માટે જોવા જજો કે ફિલ્મ નથી બની એ ફિલ્મ જ નથી એ આપણી પોતાની નાની અમતી વાતને સુંદર રીતે આર્ટિસ્ટ દ્વારા અને ડિરેક્ટરે એને બહુ સુંદર રીતે ખંડાવી છે વૃક્ષ વાવવાની પાછળનો હેતુ બહુ જ સ્પષ્ટ છે અને આ સ્પષ્ટ હેતુ એ છે કે પહેલી વખત ઇન્ડસ્ટ્રીમાં કોઈના વિચાર આવે છે વાર્તાનો પણ વિચાર પહેલી વખત આખો સમૃદ્ધ વિચાર છે અને એટલા જ માટે એવું કહેવાનું મન થાય કે હું ભાગ્યશાળી છું કે મારું આ ફિલ્મમાં કાસ્ટિંગ કરું બહુ સારા સારા કલાકારો છે રાજુભાઈ ગાળો છે મકરંદભાઈ શુક્લ છે કાજલભાઈ નેઝા છે અને તમને શું કહું કે બહુ જાણીતા કવિ છે કૃષ્ણ તવે એમનો દીકરો પાર્થ કૃષ્ણ મધનો શૃષભ ખાનગી પૂજન પણ આ બધાના નામ નથી કહેતો નામ એટલા માટે કે આ બધા હોવા છતાં પણ કોન્સેપ્ટ નંબર વન છે ડિરેક્શન નંબર વન છે એનો બેકગ્રાઉન્ડ મ્યુઝિક નંબર વન છે એટલા જ માટે તમે બધા જ એ ફિલ્મ જોવા જજો અને વૃક્ષારોપણને યાદ કરજો તમને પણ ક્યાંક તક મળે તો ક્યાંક છોડ વાવજો તમારું વાવેલું બધા લણશે તમે એનો પ્રયત્ન જ નહીં કરતા કે આમાંથી તમને શું મળશે આમાંથી તમારી પેઢીને મળશે મને એક નાની અંતી વાત કહેવાનું મન થાય કે સગવડ અને સુવિધાઓને નામે વૃક્ષો વાવેલા વૃક્ષો એનું જતન કરેલા વૃક્ષોને આમ કરીને ઉખાડી દેખાય છે પણ એ સગવડ અને સુવિધા ભૂલી જાય છે લોકો કે આનું નિકંદન કાઢીને તમે કંઈ નહીં મેળવું મેળવેલું છે એ પણ જતું રહે કારણ કે છોડને ઉગતા વર્ષોના વર્ષો લાગે તો વર્ષોના વર્ષો થોડીક રાહ જોવી જોઈએ એટલે જ વિનંતી કરું છું કે તમને પણ તક મળે ત્યાં વૃક્ષને વાવજો અને મન થાય તો કોઈ છોડને ઉખેડવાનો પ્રયત્ન ના કરો

આજે આ વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે વૃક્ષ વાવીએ તો આપણે પર્યાવરણ વસાવી શકીશું અને વૃક્ષથી વધારે વૃક્ષ વાવીએ તો આપણે જે આ અત્યારે અમદાવાદની અંદર છેતાલીસ ડિગ્રી તાપમાન છે તે ઘટાડી શકીશું અને પર્યાવરણ વસાવી આપણું જીવન પણ બસાવી શકીએ તો આપણે સંકલ્પ કરીએ કે

વૃક્ષારોપણ કર્યું છે તે ખૂબ જ સારું અને અને સરાહનીય કાર્યક્રમ છે આવી જ રીતના હર કોઈ વૃક્ષનું જતન કરી અને આપણા દેશનું અને આપણા ભવિષ્યનું પણ જતન કરીએ તે આ ફિલ્મ દ્વારા જાણવામાં આવે છે તો એમને ખૂબ ખૂબ અભિનંદન હાજી સર આપણે આજે ટ્રી પ્લાન્ટેશન કરી રહ્યા છે એની સાથે સાથે આપણી પાસે પણ પ્રમોશન કરી રહ્યા છે ફિલ્મ અને ટ્રી પ્લાન્ટેશનને કઈ રીતે આપણે કનેક્ટ છીએ આજે વાત કરી રહ્યા એકચ્યુઅલી છે ને કે આજની જે પેઢી છે એ બોલીવુડ તરફ વધારે વળી છે ગુજરાતી ફિલ્મો બહુ પહેલાં લોકો ખૂબ જોતા હતા તો હવે જ્યારે આપણે ટ્રી પ્લાન્ટેશન કરીએ છીએ એક છોડને વાવીએ છીએ અને જેમ છોડ ઉગે ને ખૂબ ફળદાયી થાય એ જ રીતે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને પણ એની જ જરૂરત છે શરૂઆત આપણે આ આવા સારા કાર્ય કાર્યકી કરીએ તો આ ગેસ કે દરેક મૂવીને પણ એક પ્રોત્સાહન મળશે કે આવા એક યાદગીરી તરીકે આપણા છોડ હંમેશા લોકોને હેલ્પફુલ રહેશે સો દેટ્સ ધ બેસ્ટ થિંગ કે વૃક્ષ વાવીએ અને જેમ ફિલ્મોમાં પ્રીમિયર્સને બધું હોય છે એ જ રીતે એક એ યાદગીરી બનીને નથી રહેતું છે કે પણ આ વૃક્ષ છે એ હંમેશા માટે તમને યાદ રહેશે કે અમારા માટે તો છે જ સારું પણ લોકો માટે પણ આ બહુ જ સારું છે સો કારખાનું ફિલ્મ જે અમારી આવી રહી છે એ એક સ્માર્ટ મૂવી એ રીતે પણ છે કે અમારો આ બહુ જ સ્માર્ટ વિચાર છે કે વૃક્ષને વાવીને આપણે આગળ વધીશું સો યસ આઈ હોપ કે બધું જ સારું થાય ઊગી નીકળે અને ફળદ્રુપ રહે